પાટણના એસપી રવિન્દ્ર પટેલ સામે ફરિયાદ નોંધવા માટે હાઈકોર્ટમાં અરજી. અમદાવાદના નાગરિકે આઈપીએસ રવિન્દ્ર પટેલ સામે ફરિયાદ નોંધવા માટે અરજી કરી, જેથી હાઈકોર્ટે રેન્જ આઈજીને એફિડેવિટ ફાઇલ કરવાના આદેશ સાથે પ્રશાસનનો ઉધડો લીધો. કોર્ટે કહ્યું કે પોલીસ ડિપાર્ટમેન્ટના લોકોને વિશિષ્ટ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. અરજદારે એસપી પર વોટ્સએપ કોલ કરી ધમકી આપવાનો અને 4 પોલીસ કર્મીઓ દ્વારા અપહરણનો પણ આરોપ લગાવ્યો છે, જેથી પાટણ એસપી સામેના આરોપોની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ કરશે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા તેજસ મહેતા ફોન લાઈનથી જોડાયા છે. જી તેજસ, પાટણના એસપી વિરુદ્ધ હાઈકોર્ટમાં શું અરજી કરવામાં આવી છે?
જી, અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં રહેતા એક ફ્રૂટના વેપારીનું અપહરણ થયું હોવાની ફરિયાદ એલિસ બ્રિજ પોલીસ મથકે નોંધાવવા તેઓ ગયા હતા, પરંતુ પોલીસ ફરિયાદ નોંધાઈ નહોતી અને આની પાછળ જે આખો મુદ્દો છે તે પાટણના એસપી જે છે તેમની સંડોવણી ક્યાંક ને ક્યાંક હોવાના કારણે પોલીસ ફરિયાદ નોંધી રહી તેવા આક્ષેપ સાથે ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી કરવામાં આવી હતી. આ અરજીની અંદર ગુજરાત હાઈકોર્ટે આ અગાઉ સ્પષ્ટપણે નોંધ્યું હતું કે આ પ્રકારે જ્યારે પોલીસ બેડામાં જે ઉચ્ચ પદ પર બેઠેલા છે તેવા અધિકારીઓ સામે આક્ષેપ લાગતા હોય ત્યારે પોલીસ ફરિયાદ ન નોંધે તેવા સંજોગોની અંદર સામાન્ય નાગરિક ક્યાં જશે અને આ પ્રકારની જ્યારે ઘટનાઓ સામે આવતી હોય ત્યારે જે આઈપીએસ લોબી છે તે કઈ રીતે કામ કરે છે તેને લઈને પણ સવાલો ઉઠાવવામાં આવ્યા હતા અને આખા મુદ્દાને લઈને રેન્જ આઈજીને તપાસના આદેશ પણ અપાયા હતા. હવે આખો જે મામલો છે તેમાં ગુજરાત હાઈકોર્ટે જે પ્રમાણેનો હુકમ કર્યો છે તેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી આ સમગ્ર મામલે જે ફરિયાદ છે તે ફરિયાદમાં એફઆઈઆર નોંધવી કે કેમ અને આગળની શું કાર્યવાહી કરવી તે સમગ્ર મુદ્દે તપાસ કરી અને આગળની કાર્યવાહી કરશે. ગુજરાત હાઈકોર્ટે આ પણ સ્પષ્ટ કર્યું છે કે ઉચ્ચ પદ પર બેઠેલા જે અધિકારીઓ છે તેમની સામે જ્યારે આક્ષેપો થતા હોય અને સામાન્ય માણસની ફરિયાદ હોય તેવા સંજોગોની અંદર પોલીસ પોતાનું કામ યોગ્ય રીતે કરે તે પણ એટલું જ આવશ્યક છે. આવા સંજોગોની અંદર હવે ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ શું તપાસ કરે છે અને શું અહેવાલ કોર્ટ સમક્ષ રજૂ કરે છે તે પણ એટલું જ મહત્વનું બની રહેશે. જી.
જી, આભાર તેજસ તમામ જાણકારી આપવા માટે.